પાડી નખાય. આમાં તો કામ કરીએ છીએ.
અમરેલીને વાસ્મો દ્વારા જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે, વાસ્મો દ્વારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અમરેલીને રિપોર્ટ રજૂ કરવામાં એની નકલ તાલુકા વિકાસ અધિકારી તરીકે મને પણ મળેલી છે. એમાં તમે કારણ એવું બતાવ્યું છે કે ગ્રામ પંચાયત અને પાણી સમિતિને મતભેદ હોવાના કારણે આ કામ થઈ થઈ શકેલ નથી. પણ મતભેદ કયો પ્રકારનો?
આ પ્રકારનો મતભેદ કોનો મતભેદ?
Please explain, explain that,
શું મતભેદ તમારી વિશે?
explain, explain it, explain.
ભાઈ, એનો ખુલાસો કરો.
હા, પાણી સમિતિ પાણી
સાંભળો બધા.
Which kind of
સમિતિ અને ગ્રામ પંચાયતના સભ્યો, હા હું તમને તમને રિયલ વાત કરું, પાણી સમિતિ ગ્રામ પંચાયતના સભ્યોને આપણે ભેગા કર્યા હતા, બરાબર છે. ત્યાર પછી ગ્રામ પંચાયતને અમે જ્યાં વાત કરી કે આવી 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 યોજનાની અંદર આ રીતનું કામ થશે, અમારામાં ટેન્ડરમાં આ જોગવાઈ છે, આ વસ્તુ નહીં થાય. એટલે ગ્રામ પંચાયતના સભ્યો એવું કીધું કે તો અમારે આ કામ કરવું નથી, ગ્રામ સભામાં લઈ જાઓ. એ બે પાણી સમિતિ અને ગ્રામ પંચાયતના સભ્યો બે અમારી મિટિંગ ચાલુ મિટિંગની અંદર એ બે અંદરો અંદર આ વાત થતી હતી અને અમે કીધું કે ભાઈ આના કારણે આ કામ થઈ શકે નથી.
ના, એટલે હવે ગ્રામ તમારી ઓળખાણ તો આપો.
લોક મારી ઓળખાણી છે કે વાસ્મોમાંથી હું એન્જિનિયર છું. મારી સાથે ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર બલદેવભાઈ ચૌહાણ હાજર છે, સાથે સોશિયલ મોબિલાઇઝરની પોસ્ટ હોય મેહુલભાઈ ખૂટ પણ હાજર છે. જે સોશિયલ પ્રોસેસ કરે છે મેહુલભાઈ ખૂટ કરે, ડિસ્ટ્રિક્ટ લેવલે જિલ્લામાં જે ધ્યાન રાખે અમારા બલદેવભાઈ ચૌહાણ છે. જિલ્લામાં જે એન્જિનિયર તરીકે હું કામ કરું છું, હું લીલિયા તાલુકાની અંદર હું એન્જિનિયર નિકુંજભાઈ કલકાણી,
તમારું નામ કયો? નિકુંજભાઈ.
બરાબર છે. આ યોજના જે નલ સે જલ યોજના જે છે એ લોક ભાગીદારી વાળી યોજના છે. આની અંદર દસ ટકા નેવું દસ ની યોજના છે. સોશિયલ પ્રોસેસ કરીને એના જે કઈ ઠરાવો, એની જે યોજનામાં તમારે કઈ એની જરૂરિયાત હોય, કાગળ સૈદ્ધાંતિક કાગળની જરૂરિયાત જે અમારા મેહુલભાઈ પ્રોસેસ પૂરી કરી છે. ત્યાર પછી આની અંદર એવી વાત હતી કે કનેક્શન જે છે લાઈન પાણી પુરવઠા બોર્ડ દ્વારા નાખવામાં આવેલ છે, ઘરે ઘરે બધી લાઈન છે, માત્ર કનેક્શન આપવાનું હતું. પણ કનેક્શન આપવા માટે અમારો નિયમ એવો છે કે ચાપડો અડધાનો જે ચાપડો આપણે આવે ને એ અડધાનો ચાપડો મારીને અડધાને પોતાના ઘર સુધી કનેક્શન લઈ લેવું. આવી યોજના બનાવવા માટે એક એક કનેક્શનના પંદરસો રૂપિયા એનું એસ્ટિમેટ થતું હતું. પરંતુ આવડી કરોડો રૂપિયાની યોજના લીલિયા ગામની અંદર દસ કરોડ રૂપિયા ઉપરાંત, મને આંકડો ટેન્ટેટિવ ખબર નથી, પણ એનાથી વધારે આ યોજના બનાવવામાં આવી છે. જો ઈ ઈ રીતે કનેક્શન આપવામાં આવે તો પાઇપોમાં કાણા પાડીને એ પૂરી થઈ જાય યોજના. કારણ કે ઘરે ઘરે હોલ એક એક પડે તો એક શેરીમાં એક શેરી હોય તેમાં પંદર ઘરે પંદર હોલ પડે મેન પાઇપની અંદર.
એટલે અમારા પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ, વાસ્મોના અધિકારીઓ બેસીને આ લીલિયા આવડું મોટું જ્ઞાન રૂરલ ગ્રામ કહેવાય તો એ એસ્ટિમેટ બનાવી એની અંદર ઘોડી સિસ્ટમ ઊભી કરી કે ભાઈ એક જ લાઈનની અંદર ઘોડી મારી દિવાલ ઉપર ઊભી કરી દેવાની, એમાં અડધાના કનેક્શન સુધી પહોંચાડવાના. પાણી સમિતિ દ્વારા એને એને ના આવડે એટલે આપણે online
Which key is used for this?
પાણી સમિતિની સહમતિ હોય એટલે કર્યું છે.
હવે હું ગુજરાતીમાં જ વાત કરું. જો એની શરતો નક્કી થતી હતી, એન પ્રોક્યોરમાં તમે એ રીતના અપલોડ કરતા હતા, તો એની શરતો મુજબ પાલન ન થયું, તમે what what do you take action against contractor?
આ પણ સાહેબ હું એ જ કહેવા માંગુ છું કે એજન્સીના વાકે કામ ઊભું નથી રહ્યું સાહેબ.
Give give ના ના give answer to the people.
હા હા પણ એ જો એજન્સીના કામ વાકે એજન્સી કાલ હવાર કે કાલ હવાર ચાલુ કરી, પાણી સમિતિના ગ્રામ પંચાયતના વાકે કામ ચાલુ નથી થયું. આમ લોકોને પારદર્શકપણે જાણ થાય એના માટે અમે આવ્યા છીએ, બરાબર છે. જો કોઈને પ્રશ્ન હોય, હું પેલા વાત મારી કરી લઉં છું, ઓફિસની જે પ્રોસેસ કરી છે, વચમાં કોઈને બોલવું હોય તો અત્યારથી મને પૂછી લે તો હું એનો મુદ્દો આવરી લઈશ. પણ વાત એ છે કે જે આપણે પ્રોસેસ કરી છે નલ સે જલ ઘરે ઘરે કનેક્શન આપવા માટેને, એનું એસ્ટિમેટ કેમ બન્યું છે, એના ટેન્ડર કેમ થયા છે, એમાં શું શરત છે, એમાં શું લેવામાં આવ્યું છે અને ક્યારે ક્યારે મીટિંગ થઈ છે અને ક્યાં ક્યાં મુદ્દા હતો છે મીટિંગ ઊભી રહી છે અને કેટલી મીટિંગ બની છે, એ બધી વાત હું કરીશ. આમાં બધા મુદ્દા આવી જશે. છેલ્લે કોઈને જો પ્રશ્ન હોય તો આ બાબતે આમાં અમને ખાલી એક એક વ્યક્તિ આવીને એનો જવાબ આપણે અહીંથી આપીશું, બરાબર છે વાત?
થાય. વાસ્મોનીમાં કોઈ જોગવાઈ કે ભૂમિકા ન હોય. સરકારના બે હજાર સોળના ઠરાવ પ્રમાણે કે જ્યાં પાણી સમિતિની નિમણૂક થઈ હોય તો પાણી સમિતિ થકી જ બધી કામગીરી થવી જોઈએ, બરાબર. હવે ગામમાં પાણી સમિતિ હોય એટલે પાણી સમિતિ અને પંચાયતે સાથે મળી અને ગામના વિકાસના કામ કરવાના હોય. જેમ પાણી સમિતિ છે એ ઘણી બધી પંચાયતની અંદર સમિતિઓ છે, એવી આ પાણી સમિતિ છે એ પાણીને લગત કામગીરી કરતી હોય તો આ જે ટેન્ડર છે એ પાણી સમિતિની સાથે રહી અને પંચાયત સાથે રહીને કરવામાં આવેલી. એમાં ટેન્ડરમાં વાસ્મો અહીંયા આગળ જે જિલ્લામાં બેસે એની કોઈ જોગવાઈ ન હોય. ગાંધીનગરથી જે ટેન્ડરનું વોલ્યુમ મંજૂર થયેલું હોય એ વોલ્યુમમાં જે નીતિ નિયમો નક્કી કરેલા હોય એ નીતિ નિયમો પ્રમાણે ટેન્ડર થાય. એમાં આપણે કહીએ કે ભાઈ આ વસ્તુ એડ કરી દો, આ વસ્તુ એડ કરી દો, આ વસ્તુ એડ કરી દો, એ આપણી સત્તાની વસ્તુ નથી. એટલે જે ગાંધીનગરથી મંજૂર કરેલું ટેન્ડર હોય એમાં જે જોગવાઈ કરેલી હોય, કારણ કે એ પોલિસીના નિયમ પ્રમાણે લખેલું હોય, એમાં આપણે કહી દઈએ એવી બધી વસ્તુ થઈ જાય એવું શક્ય નથી. આ તમારા જે પ્રશ્ન છે એ ઓલરેડી કલેક્ટર કચેરી સુધી મેકેલા છે. એટલે એમાં પણ એવી જોગવાઈ કીધી કે સાહેબે કીધું કે ચર્ચા કરો અને ફાઇનલ નક્કી કરો કે ગ્રામ ગ્રામ પંચાયત કરવા શું માંગે છે.
પ્રશ્નો તો સળગતા છે.
આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે, બરાબર? અહીંયા ગુરુવારે જ ભરાય છે, વેપારનું સેન્ટર બને છે, બરાબર? વેપારીઓ બધા પ્રશ્ન કરે છે, અરજી કરે છે,
એક વાત કહી દઉં, આરટીઆઈ કરીને ત્રણ મહિનાથી હજી માહિતી નથી પંચાયતે આપી.
બરાબર? હવે એ કાયદેસર કરીને આપ્યું છે, આપણે એને કાયદેસર મંજૂરી આપી છે ગ્રામ પંચાયતે, કે બિનકાયદેસર રીતે એ વેપાર કરે છે?
અઢી શકાય કાયદેસર એ જવાબ જ નથી આવ્યો, જવાબ જ નથી.
તો બિનકાયદેસર જો વેપાર કરતા હોય તો એ એની જવાબદારી કોની? ત્યાં કાંઈ તોફાન ધક્કો થયો કે કાંઈ બીજું કાંઈ થયું કે કાંઈ મારઝૂડ થઈ તો એ જવાબદારી ત્યાં કોની? સ્થળની. જે સ્થળે વેપાર ઊભો થાય છે ત્યાં લગભગ બહુ માણસો ભેગા થાય, બરાબર? ત્યાં કોઈ બંદોબસ્ત કે એની વ્યવસ્થા પણ નથી હોતી. અને પંચાયતની જવાબદારી છે કે ઉપલા કોઈ અધિકારીની જવાબદારી છે, આ નક્કી થવું જોઈએ આમાં. અને એ પ્રમાણે એની કાર્યવાહી શું કરવામાં આવશે એનો જવાબ આપો.
એના ખીંજાના આવે નખાવજો, એનો જોવરાવજો.
એમ નહીં, ટેન્ડરમાં છે,
ટેન્ડરિંગ પ્રક્રિયા ફરીથી કરો, મુદત વધારો. ત્રણ મહિનામાં કોઈ ગામમાં કનેક્શન ન દેવાય.
ટેન્ડર પ્રક્રિયામાં જોઈ લેવાનું હોય ને એના મુદ્દા ઉપર ટેન્ડરમાં હોય ને એટલે બધો રદ થાય.
નહીં, ત્રણ મહિનામાં કાકા, ત્રણ મહિનામાં કોઈ કોઈ કોન્ટ્રાક્ટર કનેક્શન નો આપીએ કે કાકા?
આમ સાંભળો, આ સાંભળો.
હા સાહેબ, બોલો.
ટેન્ડર બહાર કોઈ વસ્તુ આપણી ન હાલે. ટેન્ડરમાં શું છે?
હોય તો જવા ન દેવાય. સરકારમાંથી પૈસા લઈ આવવા બહુ લોઢાના ચણા ચાવા જેવી વસ્તુ છે. આ તમને ચોખ્ખા શબ્દમાં કહીએ, ગ્રાન્ટ લઈ આવી સરકારમાંથી તમારા ગામ માટે તો ઘણા લોકોએ મહેનત કરી હોય તો એ ગ્રાન્ટ પાછી જતી રહી. જો તમે વિવાદ કરો તો એ ગ્રાન્ટ પાછી જતી રહે, અને એ ગ્રાન્ટ મંજૂર કરવીને પછી આપણે એમપી એમપી ને કે એમએલએ ને કે, તો હવે એ બધી વસ્તુ જૂની હતી તે થતી, પણ હવે થતી નથી. એટલે થોડા શબ્દમાં હું તમને કહું કે આ ગ્રાન્ટ તમને મળી હોય તો ભાવના સારી રાખી સહકાર બધા સાથે એક મુઠ્ઠી થઈને કામ થાય એવું નક્કી કરીએ. હા, થોડા ઘણો સુધારો કઈ નાનો મોટો કરવો હોય તો આપણે થોડુંક એજન્સીને કહીએ કે ભાઈ નેવું દસ થતું હોય તો થોડુંક તમે આ કરો, તો આપણે થોડુંક એજન્સી નક્કી કરો, એ આજે ઠરાવ કરીએ.
પગાર કરવાની નવરાઈ નથી બિચારાને. પંચાયતમાં એના પૈસા નથી.
સાંભળો, મારી વાત મારી વાત સાંભળો, મારી વાત સાંભળી લો પહેલા. તમે જે નક્કી કરો, આજે ઠરાવ કરો, કાલે કે પરમ દિવસે જ્યારે પણ કલેક્ટર કચેરીની આ મિટિંગ બોલાય, ડીડીઓ સાહેબની મિટિંગ બોલાય, એમાં અમે રજૂ કરીએ કે ગ્રામ સભામાં આ વસ્તુ નક્કી કરી છે. ગ્રામ સભા કલેક્ટર કચેરી એમ કહે કે ડીડીઓ સાહેબ એમ કહે કે આને મંજૂરી માટે ગાંધીનગર મોકલો, આપણે ગાંધીનગર મોકલીએ. ગાંધીનગરથી મંજૂર કરતા તો અમને શું વાંધો છે?
મેન લાઈન હોય ત્યાંથી સાત ફૂટ અંદર લાઈન આપવાની હતી મફતમાં, કોઈ પાસે પૈસા લેવાના નહોતા.
નહોતા.
ઈ પંચાયતે અઢી ફૂટ કરી નાખી છે. અઢી ફૂટ શું કામ ભાઈ? ટેન્ડર આવડું મોટું છે, પૈસા આવડા મોટા છે, તો પબ્લિક પાસે શું કામ પૈસા ઉઘરાવાના? અને રોડ તૂટે કે ઢાંકણા તૂટે તો એના પૈસા પંચાયત શું કામ ભરે? એજન્સી ભરે.
અને જેને હોતું છે એને.
પૈસા કોઈની પાસે લેવાના નથી ભાઈ, પૈસા કોઈને લેવાના નહીં.
આવો ઠરાવ કર્યો છે, આવો ઠરાવ કર્યો છે અને ઠરાવ આજને જ રદ કરો.
નહીં, પૈસા
સો
હા,
પૈસા કોઈની પાસે લેવાના નથી ભાઈ.
જણાની સહી છે.
ત્યાં પૈસા કનેક્શન દેવા બાબતે.
ઈ થાય કાકા,
એ આ પંચાયત ના ગયા ને,
પંચાયતના પૈસા છે,
હું પણ લેવું તમે વ્યાજ નો સાંભળો ભાઈ.
પંચાયતના પગાર કરવાના પૈસા.
વાત કરવી કરવામાં આવી કે ભાઈ આ રસ્તા રિપેરિંગ માટે કે તોડવા માટેની આ ટેન્ડરમાં જોગવાઈ થયેલ નથી, પરંતુ આપણે એવી ગ્રામસભા વિનંતી કરતો ઠરાવ એવો કરી શકે કે ગ્રામ પંચાયત પાસે મહેકમનું મોટું ભારણ હોય, ગ્રામ પંચાયત વેરા વસૂલાત પણ મોટું માંગણું હોય અને ગ્રામ પંચાયત મોટી હોય, જે ખરેખર રૂપાંતરિત ગ્રામ પંચાયતમાંથી બનેલી ગ્રામ પંચાયત છે, અને ઓક્ટ્રોયની આવક પણ આપણે ખૂબ જ ઓછી છે, બે લાખ અઠ્યાસી હજાર ત્રણસો પચાસ.
હા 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 બરાબર.
આ બધી ગ્રાન્ટ આપણે સરકારી ખર્ચમાં વપરાઈ જાય છે પગારમાં. એટલે આવા સંજોગોમાં આ ટેન્ડર કરવામાં આવે ત્યારે આ ટેન્ડરમાં મરામત માટેનો જે ખર્ચો થાય એની પણ જોગવાઈ નક્કી કરવામાં આવે એવી વિનંતી કરતો ઠરાવ આજની ગ્રામ સભામાં આપણે સર્વાનુમતે મૂકીએ એવી મારી ઈચ્છા છે.
અલગથી ગ્રાન્ટ. હા.